એક તરફ I Support Chaitar Vasava તો બીજી તરફ હાય રે ચૈતર હાય હાય, આ બંને વચ્ચે ઘેરાયા છે chaitar vasava. અને હાલ તો ચૈતર વસાવાનો જે જેલ યોગ ચાલુ હોય તેવી સ્થિતિ પણ લાગી રહી છે, કારણ કે તેઓ બીજી વખત જેલમાં ગયા છે અને આવતીકાલે ચૈતર વસાવાની જે જામીન અરજી છે તેની ઉપર સુનાવણી પણ થવાની છે. ત્યારે આવનારા સમય જ એટલે કે આવતીકાલ જ બતાવશે કે આવનારા સમયમાં ચૈતર વસાવાનું શું ચિત્ર હશે. પણ એક તરફ જે ચૈતર વસાવાના સમર્થનમાં લોકો ઉતર્યા છે તેમની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. જે પ્રાંત કચેરીએ chaitar vasava અને sanjay vasava વચ્ચે બોલાચાલી થાય છે અને મામલો ગરમાય છે, ત્યારબાદ ચૈતર વસાવાએ જે sanjay vasava છે તેમના ઉપર ગ્લાસ ફેંક્યો હોય અને તેમની ઉપર હત્યા કરવાનો પ્રયાસ કર્યો હોય તેવા પણ ગંભીર આરોપો લાગ્યા છે. અને આ આરોપ હેઠળ જે chaitar vasava છે તેમને જેલવાસ પણ ભોગવવો પડ્યો છે. અને બીજી તરફ એવી પણ ઘટના સામે આવી હતી કે જેમણે chaitar vasava છે તેઓએ ચંપા વસાવા છે તેમના સામે અભદ્ર બોલાચાલી કરી હોય અને તેને લઈને જે મહિલાઓ છે તેમણે પણ કહ્યું હતું કે આ ચલાવી લેવામાં નહીં આવે અને તેને લઈને જ ડેડિયાપાડામાં જે રેલી યોજાઈ હતી અને તેમાં નારા લાગ્યા હતા હાય રે ચૈતર હાય હાય. તો બીજી તરફ જે ચૈતર વસાવાના સમર્થકો છે તેમણે પણ જે હાલમાં chaitar vasava છે તે વડોદરા સેન્ટ્રલ જેલમાં છે અને આ વડોદરા સેન્ટ્રલ જેલની બહાર જ I Support Chaitar વસાવાના જે બેનરો લઈને તેમના સમર્થકો ઉતર્યા હતા અને તેમણે પણ કહ્યું છે કે જે આવનારા સમયમાં જો ચૈતર વસાવાને છોડવામાં નહીં આવે અને કોઈ બીજી કાર્યવાહી કરવામાં આવશે તો સ્વીકારી લેવાશે નહીં અને chaitar vasava સામે જો કોઈ અન્ય કાર્યવાહી કરવામાં આવશે અને તેમને છોડવામાં નહીં આવે તો આવનારા સમયમાં પણ જોવા જેવી થશે. ત્યારે આવતીકાલે જે ચૈતર વસાવાના જામીન અરજીને લઈને જે સુનાવણી થવાની છે ત્યારબાદ જ ખબર પડશે chaitar vasava જેવા બહાર આવશે ત્યારબાદ તેઓ શું પોતે પોતાની આપવીતી સંભળાવે છે અને તેઓ શું ગર્જના કરવાના છે. આ ગર્જના થાય પછી જ ખબર પડશે કે આવનારા સમયનું ચિત્ર પણ શું હશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા સમાચાર મેળવવા માટે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.